સુરતના વરિયાવી બજાર અને સૈયદપુરામાં પથ્થરમારો થતા શહેર પોલીસ આગામી ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને હાઈ એલર્ટ પર આવી ગઈ છે. આવતીકાલે ઈદ અને મંગળવારે નીકળનારી બપ્પાની વિસર્જન યાત્રામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવા સાથે CCTV camera, body worn drone કેમેરાથી પણ નજર રાખવામાં આવશે. વર્તમાન સ્થિતિને ધ્યાને લઈને ઉચ્ચ અધિકારીઓ, પોલીસ જવાનો, home guards, TRB, rapid action force મળી 15,000થી પણ વધુ જવાનો વિસર્જનના બંદોબસ્તમાં તૈનાત રહેશે. આજે ભાગળ ખાતે ઈદ અને ગણેશ વિસર્જનને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરી રિહર્સલ કરવામાં આવ્યું હતું. આવતીકાલે ઈદ અને 17 સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનને લઈને શહેર પોલીસ તંત્ર દ્વારા વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. સૈયદપુરામાં પથ્થરમારાને પગલે પોલીસ તંત્ર શહેર આખામાં કોમ્બિંગ, ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. ડ્રોન કેમેરા ઉડાડીને સતત સર્વેલન્સ કરાઈ રહ્યું છે. બીજી તરફ વિસર્જનના આગલા દિવસે ઈદે મિલાદ હોય બંને કોમના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા પોલીસ તંત્ર માટે અગ્નિ પરીક્ષા સમાન પુરવાર થયું છે. સૈયદપુરાની ઘટના બાદ પોલીસ સતત એલર્ટ રહી રહી છે. પોલીસ મથકો પ્રમાણે શાંતિ સમિતિની મિટિંગો યોજીને ઈદ અને વિસર્જન પ્રક્રિયા વહેલી પૂર્ણ કરવા ગણેશ આયોજકોને તાકીદ કરવામાં આવી રહી છે. કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સંવેદનશીલ વિસ્તારમાં રૂટ માર્ચ, વાહન ચેકિંગ કરાઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 200 શકમંદો સામે અટકાયતી પગલાં ભરવામાં આવ્યા છે. પોલીસે પાલિકા, વીજ કંપની સહિત એજન્સીના અધિકારીઓ સાથે સંકલનમાં રહી ઈદ વિસર્જન રૂટની પણ સતત ચકાસણી કરી રહી છે. આ વખતે શહેરના મુખ્ય વિસર્જન રૂટ, કૃત્રિમ કુદરતી ઓવારા, સંવેદનશીલ વિસ્તારો સહિત ઠેક ઠેકાણે 15,000થી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, ટીઆરબી, હોમગાર્ડ જવાનો, RAF જવાનો તૈનાત રહેશે. પોલીસ સીસીટીવી કેમેરાથી વિસર્જન પ્રક્રિયા પર બાજ નજર રાખશે. સુરત પોલીસ કમિશનર સહિતનો મોટો કાફલો, રેપિડ એક્શન ફોર્સના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આવતીકાલે ઈદનો જુલુસ નીકળનાર છે. અંદાજે 144 જેટલા ઈદના જુલુસ નીકળશે. તે કોઈ રાજમાર્ગે, મુખ્ય માર્ગે નહીં આવે. જ્યારે બીજા દિવસે વિસર્જન હોવાથી 80,000 જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવનાર છે, જેને લઈને રિહર્સલ કરવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પર ફેલાવવામાં આવતી અફવાઓ પર ધ્યાન ન આપો. સોશિયલ મીડિયા પર અફવા ફેલાવતા પકડાશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી તો કરવામાં આવશે. ઈદ અને વિસર્જનને લઈને સોશિયલ મીડિયા પર સુરત પોલીસની ટીમ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે.
જી સાહેબ.
આજે
ઈદ એ મિલાદ બંદોબસ્તની રિહર્સલ પોલીસ દ્વારા કરવામાં આવશે. સમગ્ર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવશે. પ્રજાજનોને અમે ખાતરી આપીએ છીએ કે પોલીસ તરફથી સંપૂર્ણ સહકાર મળશે. સુરત શહેર પોલીસ અને બહારના આવેલ બંદોબસ્ત ખડે પગે છે. પોલીસે શાંતિ
સિટી કોડ ઉપર કરો.
તમામ શહેરીજનોએ શાંતિથી પર્વની ઉજવણી કરે, હર્ષોલ્લાસથી બંને પર્વની ઉજવણી કરે. ઈદે મિલાદ તેમજ ગણપતિ રિહર્સલ બંદોબસ્ત ખડે પગે છે અને પોલીસ અપેક્ષા છે કે પ્રજાજનો પોલીસને પણ સહકાર આપશે એવી અપેક્ષા રાખીએ છીએ.
કેટલા તૈનાત છે?
સર, આજે આ ફ્લેગ માર્ચ કઈ જગ્યાએ, કઈ ક્યાં, કેટલા વિસ્તારમાં?
શહેરના મધ્ય વિસ્તારની અંદર જે ખાસ સેન્સિટિવ વિસ્તારો છે, ત્યાં કે જ્યાં મિક્સ વસ્તી રહે છે ત્યાં અમારું પેટ્રોલિંગ રહેશે.
સાહેબ, લોકોને શું સંદેશ આપશો તહેવાર માટે?
લોકોને પોલીસ તરફથી અમે શાંતિનો સંદેશ આપીએ છીએ અને પ્રજાજનો પણ શાંતિ શાંતિ રાખી અને તહેવારો હર્ષોલ્લાસથી ઉજવે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઓકે.